કચ્છ જિલ્લામાં પ્રવાસન ઉદ્યોગનો ખૂબ જ વિકાસ થયેલ છે. પશ્ચિમ કચ્છમાં પ્રવાસન ઉદ્યોગનો વિકાસ થાય તે હેતુસર નારાયણ સરોવર પાસેના વિસ્તારમાં સફારી પાર્ક બનાવવાની દરખાસ્ત કરવામાં આવેલ હોવાનું પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ Chanchal News સાથે વાત કરતા જણાવેલ હતું. તેમણે જણાવેલ હતું કે વિસ્તરણ વન વિભાગ દ્વારા અહીં ઉપજાઉ લાકડા આપતા વૃક્ષોનું વાવેતર ઉપરાંત લોકોને રોજગારી મળી રહે તે હેતુસર અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી જંગલ ઊભું કરવામાં આવશે. આ અંગે યુવરાજસિંહ ઝાલાએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. એમાં પણ ખાસ કરીને પશ્ચિમ કચ્છનો વિસ્તાર એટલે કે નારાયણ સરોવર અને કોટેશ્વરનો વિસ્તાર જિલ્લા મથકથી આશરે એકસો પચાસ કિલોમીટર જેટલી અંતરે આવેલો છે. આ વિસ્તારમાં પ્રવાસન થકી લોકોને રોજગારીના સાધનો વધારે ઉપલબ્ધ થાય તે માટે પ્રવાસન વિભાગ તથા પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવતા હોય છે. આ ઉપરાંત સાથે સાથે વન વિભાગ પણ આ કાર્યમાં જોડાઈને નારાયણ સરોવર ખાતે વન્ય પ્રાણી બાબતનો એક સફારી પાર્ક બનાવવાનું કાર્ય માટેની દરખાસ્ત કરવામાં આવેલી છે. આ કરવાથી આ વિસ્તારમાં જે સેન્ચુરી વિસ્તાર છે એનાથી બહારના વિસ્તારમાં આ બનાવીને સાથે સાથે વન્ય પ્રાણીઓનો કન્ઝર્વેશન બ્રીડિંગ પ્રોગ્રામ પણ કરીને વન વિસ્તારમાં ભવિષ્યમાં પ્રાણીઓને પણ રિલીઝ કરીને એક વન્ય પ્રાણી સંરક્ષણ, સંવર્ધન અને સાથે સાથે પ્રવાસનને સાંકળીને કાર્ય કરવામાં આવી રહ્યું છે. મુખ્યત્વે વન વિભાગ, ખાસ કરીને ટેરિટોરિયલ વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં કામો કરવામાં આવતા હોય છે અને એમાં પણ જંગલ સંરક્ષણ, વન્ય પ્રાણી સંરક્ષણ એ મુખ્ય મેન્ડેટ રહેલો હોય છે. સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ લોકોને સાથે જોડીને વન વિસ્તારના બહારના વિસ્તારોમાં વાવેતર, લોકોના ખેતરો એટલે કે માલિકીની જગ્યાઓમાં પણ ઇમારતી લાકડાઓ ઉપરાંત જલાઉ લાકડા તથા નીલગિરી અને અન્ય જાતિના પ્રજાતિના વૃક્ષોનું વાવેતર કરવામાં આવતું હોય છે. આ સાથે સાથે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તેઓની વિવિધ યોજનાઓ જેમ કે સ્મશાન સગડી યોજના છે, પંચાયતોની જગ્યામાં વાવેતરની યોજના છે, રોડ સાઈડ વાવેતરની યોજનાઓ છે, આવા અલગ અલગ કાર્યો કરવામાં આવતા હોય છે.